દક્ષિણ ગુજરાતમાં અનુકૂળ જમીનના કારણે શેરડીના પાકનું મહત્તમ વાવેતર કરવામાં આવે છે પરંતુ આ શેરડીના ખેતરો જાણે હવે મોતની અગનભટ્ટી બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ભરૂચ જિલ્લામાં શેરડીના ખેતરોમાંથી મૃતદેહ મળવાનો છેલ્લા ઘણા સમયથી સિલસિલો ચાલી રહ્યો છે માત્ર ગણતરીના દિવસોમાં શેરડીના અલગ અલગ ખેતરોમાંથી ત્રણ મૃત્યુ મળ્યા છે શેરડીના ખેતરમાંથી મળેલ માનવ કંકાલ અને મૃતદેહના સિલસિલા પર વિગતવાર નજર કરીએ અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામે રહેતા અંબુભાઈ પટેલનું ગામ ગામની સીમમાં ખેતર આવેલું છે તેઓએ આ ખેતર મૂળ બોટાદના રહેવાસી અને હાર કોસમડી ખાતે રહેતા જાદવભાઈ ઝાપડાને ગણો તે ખેડવા માટે આપ્યું હતું ખેતરમાં શેરડી માટેનું કટિંગ આવતા આજે સવારે સમયે કાપણી માટે શેરડી સળગાવવામાં આવી હતી તે સમયે ખેતરમાંથી માનવ કંકાળ મળી આવ્યું હતું આ દ્રશ્ય શ્રમિકોએ જોતા તેઓએ ખેતર માલિકને જાણ કરી હતી ખેતર માલિક અને ગામના ડેપ્યુટી સરપંચ અંકિત પટેલે આ અંગે પાનોલી પોલીસને જાણ કરતા અંકલેશ્વર ડીવાય એસપી ડોક્ટર કુશલ ઓઝા અને પાનો કર્ણોલી પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ સહિતના પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી પાનોલી પોલીસે માનવ કંકાલનો કબજો મેળવી તેની પોસ્ટમોર્ટમ અને એફએસએલ અર્થે મોકલી આપ્યું હતું આ તરફ હજુ સુધી આ માનવ કંકાલ કોનું છે એની પણ ઓળખ થઈ શકી નથી ત્યાં તો અંકલેશ્વરના બાકરોલ ગામે મળેલા માનવ કંકાલની ઘટના બે દિવસ બાદ ઝઘડિયા તાલુકાના કરાડ ગામમાંથી પણ શેરડીના ખેતરમાંથી માનવ કંકાલ મળવાની ઘટના પ્રકાશમાં આવી હતી શેરડીના ખેતરને સળગાવવામાં આવતા માનવ દેહ પણ તેમાં હોમાઈ ગયો હતો આ ઘટના અંગેની જાણ મજૂરોને થતા તેઓએ સ્થાનિક લોકોને માહિતી આપી હતી અને પોલીસને જાણ કરવામાં આવતા ઝઘડિયા પોલીસ મથકનો સ્ટાફ દોડી આવીને તપાસ શરૂ કરી હતી પોલીસ તપાસમાં નર કંકાલ સળગતી હાલતમાં જ મળી આવ્યું હતું અને મૃતદેહ પાસેથી એક થેલી કાપડ ચપ્પલ પણ પોલીસને મળી આવ્યા હતા આ મામલામાં હજુ મૃતકની ઓળખ શક્ય બની નથી ભરૂચના વાલિયામાં શિક્ષક દંપતિના ચકચારી ડબલ મર્ડર કેસ બાદ વધુ એક યુવાનનો મૃતદેહ મળી આવતા ખડબડાટ મચી જવા પામ્યો છે વાલિયા ગામના કૃષ્ણાનગર પાછળ આવેલી શેરડીના ખેતરમાંથી અર્ધ સળગેલી હાલતમાં અજાણ્યા યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો આ અંગેની જાણ સ્થાનિકોએ પોલીસને કરતાં વાલિયા પોલીસનું કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને કબજો મેળવીને તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો હાલ પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે યુવાન કોણ છે અને તેનું મૃત્યુ કયા કારણો કારણોસર નિપજ્યું છે આ સહિતની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે હત્યાની શંકા વચ્ચે પોલીસે તપાસનો ગમગમાટ શરૂ કર્યો છે ભરૂચ જિલ્લામાં માત્ર સાત દિવસના ટૂંક ગાળામાં શેરડીના ખેતરમાંથી ત્રણ મૃતદેહો મળવાની ઘટના બની છે જે ચિંતાનું કારણ છે પોલીસ એફએસએલ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ બનાવમાં હત્યાનો એંગલ પણ તપાસી રહી છે શેરડીની કાપણી માટે સળગાવવામાં આવતા ખેતરોમાંથી એક પછી એક મૃતદેહ મળવાની ઘટના પ્રકાશમાં આવતા લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે